ગઈકાલે સરસવની ગ્રામ પંચાયતના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્યશ્રી દ્વારા જે શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો છે એ શબ્દોને સખત શબ્દોમાં વખોડી અને એટલું જ કહીશું કે બે હજાર સત્તરથી બે હજાર બાવીસમાં પાદરા વિધાનસભાને એના મત વિસ્તારમાં પાંચસો કરોડથી વધારાના કામો જેવા કે પાદરા જંબુસર ફોરલેન પાણી પુરવઠા જૂથ યોજના પાદરા શહેરમાં ગેસની યોજના નેડિયા રસ્તાઓ આવા અનેક ઘણા કામો કર્યા જ છે અને જ્યારે આપસિંહ ધારાસભ્ય તરીકે ચૂંટાયા ત્યારે ખાતમુત મુહૂર્તનું પહેલો જ પ્રસંગ ચોકારી મુકામે પાણી પુરવઠા જુથી જેને ટાંકીનો કર્યો હતો એ પ્રોગ્રામમાં અમે જસપાલસિંહ ધારાસભ્ય બધા જ હાથે મળી અને એક સૌનો સાથ સૌનો વિકાસ ને સૂત્ર સાર્થક કરી અને પહેલું ખાદ ખાતમુહૂર્તની શરૂઆત પાદરા તાલુકામાં કરી હતી એટલે વિકાસની વાતમાં અને સાચાને સારા કામમાં ક્યારેય આડે આતે આવ્યા નથી અને આ તાલુકો પાદરા તાલુકો અને પાદરા શહેર વિકાસની રાહે ખૂબ આગળ વધે ખૂબ ઝડપથી વિકાસ થાય એવું દરેક પાદરા વિધાનસભાનો વ્યક્તિ એ ઈચ્છા રાખે છે અને એ સાચી ને સારી વાત છે રહી વાત શબ્દોનો પ્રયોગ કરવાની તો આપ શિક્ષિત હોવા છતાં પણ જે શબ્દોનો પ્રયોગ કર્યો છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આપે વાત કરી છે તો આ જ સોશિયલ મીડિયાના કેટલાય મિત્રો કાયમ આપની પોસ્ટ મીકતા હોય છે તો એમને પણ શું આપ આ જ ભાષામાં વાત કરશો એટલે ચૂંટાયેલા પ્રતિનિધિએ ક્યાંય કોઈ એવી વાત ના કરવી જોઈએ કે કોઈ પણ પક્ષ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એનું માન સન્માન ગવાય પાદરા તાલુકામાં વિકાસની જો વાતો હોય અને ખરેખર શિક્ષણ અને આરોગ્ય બહુ જરૂરિયાતવાળા પ્રશ્ન છે પાદરા તાલુકામાં બસો એકસઠ આંગણવાડીમાં આજે એકોતેર આંગણવાડી એવી છે કે જેની પાસે પોતાના મકાન નથી ભાડાના મકાનમાં કે પંચાયતઘરમાં કે કોઈ વર્કરના ઘરમાં આંગણવાડી ચલાવવી પડે છે એવી જ રીતે પાલરા તાલુકામાં શિક્ષકોની પણ ખૂબ ઘટ છે તમે તપાસ કરશો ગામે ગામ તો એકસો ને બેતાલીસ શાળાઓમાં એકથી પાંચના વિષય અને છથી આઠના વિષયમાં પણ ખૂબ શિક્ષકોની ઘટ છે એટલે આ બધી મૂળભૂત જરૂરિયાતો પણ ટાઈમે થવી જ જોઈએ અમે એવું નથી કહેતા કે તમારી સરકાર છે અને તમે રજૂઆત નથી કરતા પરંતુ આ ઘટ ક્યારે પૂરી થાય આ આંગણવાડી ક્યારે નવી બને આ પંચાયતઘરો જે ચાલી રહ્યા છે એમાં પાંચ પંચાયતોના જે કામ છે એ જિલ્લા પંચાયત રીતિઅંકર સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાં છે અને દરેક ચૂંટાયેલો પ્રતિનિધિ એના પોતાના વિસ્તારના વિકાસના કામ કરવાની એની મૂળભૂત જવાબદારી છે એ જવાબદારીથી ક્યારેય ના છટકી શકે પરંતુ જ્યારે આવા શબ્દોનો પ્રયોગ કરવામાં આવે એ ચૂંટાયેલા પ્રતિનિધિ એક પ્રથમ નાગરિક તરફથી એ ખૂબ નિંદનીય વાત છે વાત જ્યારે પક્ષની તમે કરી અને સરખામની કરી તો તમે પોતે પણ બે હજાર સત્તરમાં આ જ પક્ષના આ સિમ્બોલના ધારાસભ્યને જીતાડવા અને મદદ કરવા મહેનત કરી હતી તો આવા પ્રયોગ આવા શબ્દ ક્યાંય ના થાય રાજકારણમાં દરેકને માન સન્માન આપવું એ અમારી બી જવાબદારી છે એવી તમારી પણ હોય અમે તો એ વિચારધારાના છીએ કે જે ચૂંટાયા છે જે પ્રતિનિધિ છે એને સન્માન તરીકે જોવું એને સન્માન આપવું ક્યાંય કોઈને નીચો બતાવીને આપણે ઊંચા છે એ વાત ક્યારેય ના કરી શકાય તમે પાદરા તાલુકામાં તમામ રીતે સારો અને સારું કામગીરી થાય એવી ચોક્કસ બધાય આશા અને અપેક્ષા રાખે છે ફરી ક્યારે આવા શબ્દોનો પ્રયોગ ના કરો એવી અમે પણ આપની પાસે આશા રાખીએ સન્માન થી જ વાત થાય અપમાન નો બદલો અપમાન થી પણ થઈ શકે છે કોંગ્રેસના પેટમાં તેલ રેડાય છે એવું કે છે કોંગ્રેસના પેટમાં ક્યાંય તેલ નથી રેડાતું કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું હોય તો બે હજાર સત્તર થી બે હજાર બાવીસ માં છાતી ઠોકીને પ્રૂફ સાથે કહેવાનું પાંચસો કરોડ રૂપિયાના કામો ગુજરાત સરકારના બજેટમાંથી મંજૂર કરાવ્યા છે એક કરોડ રૂપિયા પણ ઓછા ને પાંચસો કરોડ વધારના કામ કર્યા છે પાદરા તાલુકાનો આ દિન સુધીનો ઇતિહાસ જોઈ લો હું કો બધા જ ધારાસભ્ય કામ કર્યા છે આજથી લઈ અને પૂર્વ તમામ ધારાસભ્યોએ કામ કર્યા છે હું એવું નથી કહેતો કે જસપાલ આ કામ કર્યા છે પરંતુ

કે દરેક પાર્ટી પોતાના પક્ષની વાત મીકવા માટે ચોક્કસ મજબૂતાઈથી રજૂઆત કરે પરંતુ હું અમે કોંગ્રેસમાં એવું માનીએ છીએ કે વાત મીકવામાં તમારા સંસ્કાર તમારી શાલીનતા તમારી સભ્યતા આ હોવી ખૂબ જરૂરી છે રાજકીય રીતે તમે પ્રતિસ્પર્ધી હોઈ શકો તમારી વાત મીકી શકો પરંતુ તમામ વાતમાં છેલ્લે એક જ વાત બોલવાની ભાષામાં મર્યાદા ખૂબ જરૂરી હોય છે કોંગ્રેસની ફૂલ તૈયારી છે ચૂંટણી પંચના નિયમ પ્રમાણે જ્યારે ચૂંટણી આવશે ત્યારે કોંગ્રેસ ચોક્કસ ચૂંટણી લડવા મક્કમ છે અને આપ મીડિયાના મિત્રોના માધ્યમથી એટલું ચોક્કસ કહીશ કે આગામી સમયમાં તાલુકા પંચાયત કોંગ્રેસની બનવાની છે કોઈ બે મત નથી આવા પંચાયત જિલ્લા પંચાયતમાં પણ અમારી મહેનત છે અને એ દિશામાં અમે આગળ વધીશું વિધાનસભામાં શું તૈયારી વિધાનસભાની આજથી જ માહોલ એવો છે કે અમને ચૂંટણી ડિક્લેર થાય તો કોંગ્રેસ ચોક્કસ જીતેલી છે એમાં અમારા નેતા જસપાલ સિંહ છે અને જસપાલસિંહની રાહબર હેઠળ આ આગામી વિધાનસભા ચોક્કસ જીતવાના છે